આને કે બરફ. અટાણે આવો ગાડીને માથે બરફ જામે ભાઈ જો. You local here? Okay. 100 ગાડીઓ છે તો આ રીતના જો લોડ કરીને આવે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ આમાં ટ્રકમાં કરે કે ડીઝલ પેટ્રોલ બધું બસી જાય અને આ રીતના લોડ કરીને આવે અહીંયા. તો વરસાદ ચાલુ થઈ ગયો અટાણે જો કે ઝીણો ઝીણો, અને આજે આપણે 1 કલાક ઉપર કાપવાનું છે અને પાછું લેસ્ટર આવવાનું છે, તો આપણે લગભગ 3:45 તો ત્યાં પૂગતા જ વાગી જાય. જો આ વિન્ટરનો પહેલો સ્નો ચાલુ થયો, જો તમને દેખાતો છે. એટલે સ્નો શાવર બે ભેગું છે, સ્નો ને વરસાદ ને સ્નો બે. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. જો તમને દેખાતું હોય બેકગ્રાઉન્ડમાં, હજી શરૂઆત જ થઈ પહેલી વાર બરફની. તો બહાર આગળ આપણે જઈશું ને તમને બતાવવા. આ દેખાતો હોય તમને કાચમાં. ને આજ સવારમાં જ સ્નો ચાલુ થઈ ગયો હતો. પહેલો સ્નો હે ટૂંકમાં અટાણ સુધીમાં. આજ પહેલો સ્નો, યુકેનો પહેલો સ્નો. એટલે સવારમાં થોડીક વાર આવ્યો હતો ઝીણો ઝીણો સ્નો અને શાવર જેવું, તો બહુ એટલું બધું નહોતું. તો I hope કે મજામાં છે બધાય. 2 ડિગ્રી હે, એટલે ઠંડી ઠાવકી હે એવી. 2 ડિગ્રી એટલે હજી અડધીમાં કોઈ દી એટલી નહોતી થઈ. તો આવું કંઈક છે બધા વેધર અટાણે. ને જો એવા બધાય ઝાડવા અને બધા એવા હાવ કોરા ધાકોર થઈ જાય. ને આ સ્કૂલ છે આપણે સાંભે, અને લોકલ બસ જો જાય, બસ ચાલુ જ હોય આખો દી આ રીતના. તો હાલો જઈએ આપણી ડ્યુટી ઉપર. હા, જો બરફ પડે ને એટલે નરિયાના ઉપર આ રીતના આજ તો સ્નો ને શાવર બે થઈ ગયો, એટલે કે વરસાદ ભેગો હતો, નકર તો આ જે દેખાય ના તમને નરિયા ઉપર એકદમ કોરું હાક.
બધો બરફ એકદમ પડે, એમાં તો આખું ધોરું હાક થઈ જાય. ને આ રીતના કંઈક છે અટાણે વેધર. ઠંડી છે, +2 ડિગ્રી છે, એટલે કે માઇનસમાં નથી જે ગઈ. તો એ આજ થોડી થોડી એવું વિન્ટરની શરૂઆત થઈ ગઈ. અને આ દેહમાં રહેતા છે એની ખબર જ છે કે Winter આ દેહનો કેવો છે. આ દેહનો સમર સારો, પણ Winter બહુ ખરાબ, મજા જ ન આવે માણસને. બધું અંધારામાં ને અંધારામાં કાયમી જે જાય તો એ અંધારામાં જાય અને પાછા આવે તો અંધારું. માણસનો આખો મગજ ડિપ્રેશનમાં આવે જાય, જે સૂર્ય ભગવાનના દર્શન જ ન થાય. તો આ દેહનો Winter જરીક થોડોક તકલીફવાળો છે, વાંધો ન આવે, પણ ટૂંકમાં એ કે જે સમરમાં માણસને મજા આવે, માણસનું માઇન્ડ ફ્રેશ રહે, એ બધું ન રહે અટાણે. જો મસ્ત અપીગામ રોડ છે, બસ ચાલુ જ હોય સવારમાં મસ્ત મસ્ત, અને એકદમ કુલ કુલ ઠંડુ ઠંડુ વેધર હે, મસ્ત મસ્ત. જો પાછી આ પણ એક બસ, લોકલ બસ. આ રીતના બસો ચાલુ જ હોય મુસાફરી. માણસને કાયમી જતા હોય એની બસમાં, ટ્રેનમાં. અને અહીંયા તો લેસ્ટરમાં તો બરાબર કે એટલું બધું ઓલું ન હોય, પણ આલી લંડન બાજુ માણસ બધા જોબ કરતા હોય, બધા લગભગ મોસ્ટલી ટ્રેનમાં મુસાફરી કરતા હોય, જે બોમ્બે ને ઇન્ડિયામાં જે કરતા હોય એ રીતના. પણ અહીંયા સુવિધા વાઇઝ બહુ સારું હોય અને મુસાફરી કરવામાં ટાઈમ ટેબલ ને બધી રીતના પૂગે જાય, એટલે વાંધો ન આવે. તો આવું કંઈક છે, અપીગામ રોડ છે અને વાગ્યા સવારના 7:33. કેવું દ્રશ્ય હે, મસ્ત મસ્ત હવાના પોરનું, મસ્ત જોરદાર છે. અને સ્નો થોડીક વાર પડ્યો તો હવે બંધ થઈ ગયો પાછું. જો અહીંયા બસ સ્ટેન્ડ છે, આપણે ઘણી વાર બતાવ્યું. અને અટાણે બધા એકદમ બધા કામે જતા હોય એવી બસમાં જતા હોય એવી વધારે. જો અહીંયા બસ સ્ટેન્ડ છે, આ બસ સ્ટેન્ડ છે, લોકલ બસ સ્ટેન્ડ. ત્યાંથી બસો જતી છે, જો ચાલુ જ છે. લેસ્ટરનું હાઈ માર્કેટ બસ સ્ટેન્ડ. અહીંથી બધી લોકલ બસો જ જતી હોય, એવું બધું છે.
ને અહીંયા આવે એ બસ સ્ટેન્ડ છે, એ બધું બહાર જતી હોય અહીંયાથી બસો. ઈ જા અહીંયા છે. આ લોકલ બસ, આ બહાર જાય બસો છે અહીંયા બધી. જ્યાં બધી બહાર બસો જાય. એટલે આવું એક છે જ્યાં અહીંયાથી બધા નીકળતા હોય, હાલતા હાલીને જતા હોય બિચારા. જ્યાં બધા હાલીને જાય એ પણ અટાણે કામી જતા હોય અને ઠંડી જોરદાર અટાણે હાલીને જવામાં. આજે બરફ ને બહુ પડ્યો, નકર તો તકલીફ બહુ હાલવામાં હોય. રોડ ઉપર હાવ આઈસ જમે જાય. બધા સ્ટુડન્ટ રહેતા હોય ને અહીંયા, તો સ્ટુડન્ટ માટે આ રીતના મોટી મોટી. અહીંયા પાણી છે ને.
What are you, a vlogger?
You're right, boss.
Vlogger. Recording?
Yeah. Vlog. You local here?
Not far, not far.
Okay.
Crazy that, isn't it?
જો લ્યો, જો આ પાણી જુઓ તમે, આ રોડને રસ્તો છે આ, અને આ રસ્તામાં આ રીતના ગાડી વસો વસ પડી. જો હા, આવું કંઈક છે. આ રોડ છે, રોડને કે આ રસ્તો છે લોકલ ગામડાનો, અને ગામડાના લોકલ રસ્તામાં આ ગાડી ડૂબેલ પડી. તો આ રીતના કોઈ નાખવાની કોશિશ કરે તો પછી આ રીતના થાય. તો કોઈ પણ પાણીનો ભરોસો નહીં કરવાનો, અને પાણી છે એ કંઈ ખબર નથી પડતી. લોકલ લાઈનના માણસ હોય છે એ તો બી એની ત્યાં નાખી એટલે લગભગ અડધી ડૂબે ગઈ ગાડી. તો જો ઓલી આ ગાડીઓ ભરે ને આવી ગાડીઓ કેટલી, 3, 4, 5, 5 થી 100 ને બીજી બે નીચે છે લગભગ, એટલે 7-8 ગાડીઓ આમાં આવે જાય, દહક લગભગ. પણ આમાં લગભગ 100 ગાડીઓ છે. તો આ રીતના જો લોડ કરીને આવે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ આમાં ટ્રકમાં કરે, કે ડીઝલ પેટ્રોલ બધું બસે જાય અને આ રીતના લોડ કરીને આવે. અહીંયા બાજુમાં જ દેખાતો છે તમને વોક્સવેગન નો શોરૂમ છે મોટો જબરજસ્ત. જો આ રીતના નવી ગાડીઓ છે, બ્રાન્ડ ન્યૂ. આ રીતના ટ્રાન્સપોર્ટિંગ કરે આ દેશમાં.
કાર્ડથી પે કરી આવીએ અને મોરિસન્સનું પેટ્રોલ સ્ટેશન છે, તો થોડો ડ્રિંક્સ પી લઈએ. સોરી, તો આ રીતના પે કરી દઈએ. You right? Yeah, just put mileage as well, yeah, please. How's going? Busy, busy. તો ડ્રિંક આપણે લઈ લીધા મસ્ત અને નીકળીએ. ડીઝલ ફૂલ ટાંકી કરાવી લીધી અને ડ્રિંક લઈ લીધા. હાલો તો જઈએ આપણે, because Friday છે તો પછી વધારે નખાવાનો કંઈ મતલબ નથી, એટલે ડ્રિંક લઈ લીધું આપણું સ્પેશિયલ ગ્લુકોઝ. રામ રામ સીતારામ, જય માતાજી. અહીંયા જવાનું છે નોર્થમ્પટન અને આપણે ડીઝલ નખાવી લીધું ને એવું નીકળીએ અહીંથી. તો વરસાદ ચાલુ થઈ ગયો અટાણે, જો કે ઝીણો ઝીણો, અને આજે આપણે 1 કલાક ઉપર કાપવાનું છે અને પાછું લેસ્ટર આવવાનું છે, તો આપણે લગભગ 3:45 તો ત્યાં પૂગતા જ વાગી જશે અને પછી નીકળીએ. ચાલો તો આ છે મોરિસન્સનું પેટ્રોલ સ્ટેશન. ડીઝલ નખાવી લીધું અને આપણે જઈએ. આજે બ્લેક ફ્રાઈડે છે, બ્લેક ફ્રાઈડે, અને માણસો બધા બધી ઓફરો ઘણી બધી હોય અને જો આ બધા મોરિસન્સમાંથી લેવું દેવું કરે ને બધા નીકળતા હોય આ રીતના. ટાઉનમાં અટાણે બહુ ઓફરો જોરદારી છે, એટલે ટાઉનમાં માણસો બહુ જતા છે અટાણે. નહીં તો જો આ રીતના બધા લગભગ માણસો શોપિંગ કરવા જ જતા હોય. જો આ બાજુ ઊભા અને ઘણા બધા જો બહાર જતા હોય અને ટાઉનમાં જતા હોય. જો થેલીયું લઈને જાય અટાણે તો બધું લેવું દેવું હોય એ કરતા હોય. કોઈને ફોન લેવો હોય, કોઈને લેપટોપ લેવું હોય, એ બધી ઇલેક્ટ્રિક વસ્તુની બી બધી બહુ ઓફર હોય, એવું કંઈક છે. તો જઈએ આપણે અને તમને બી બતાવવા રસ્તામાં કંઈ એવો વ્યૂ છે તો બતાવી. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, એટલે બહુ કેવું કોઈ.